જય હિન્દ દોસ્તો, આ જગ્યા આપ જોઈ રહ્યા છો એ હળવદથી એકદમ નજીક એક વનવગડામાં છે. દોસ્તો, જે તે સમયે આ જગ્યાએ એક સાધુ સંત મહાત્મા રહેતા હતા. તેઓએ એક છીણી અને હથોડાની મદદ લઈ અને ત્યાં જે જગ્યા જે છે ત્યાં આવેલા મોટા મોટા પથ્થરોને કોતરી કોતરી અને આ બધી આકૃતિઓ ઉકેરેલી છે. આપ જોઈ શકો છો દોસ્તો, શિવલિંગ છે, ચરણારવિંદ છે અને બીજી ઘણી બધી આકૃતિઓ આ વનવગડાની માલિપા આજે પણ મોજૂદ છે. તો આપણે વંદન કરીએ એ સંત મહાપુરુષને કે જેમણે અગાધ મહેનતથી આ કલાકારી એમ કહેવાય કે દર્શાવી છે અને એક શ્રદ્ધાનો ભાવ પ્રગટ કર્યો છે. દોસ્તો, આપ જોઈ શકો છો એક ધનુષ, બાણ અને આ બાજુ પણ તમે જોઈ શકો છો ચરણારવિંદ પણ એમ કહેવાય કે કોતરેલા છે અને અહીંયા પોઠીઓ અને કાચબાને પણ કોતરવામાં આવેલ છે. દોસ્તો, અહીંયા આ પથ્થરો જે છે એ બહારથી લાવવામાં આવ્યા નથી. અહીંયા જે પથ્થર મોજૂદ હતા એ પથ્થરને એ જ જગ્યાએ કોતરી કોતરી અને આવી સરસ મજાની આકૃતિઓ તૈયાર કરવામાં આવેલી છે. કહેતા કે એક શ્રદ્ધાનો ભાવ આ જગ્યાએ અર્પણ કરવામાં આવ્યો છે. આજે આ વનવગડાની માલિપા આ બધી વસ્તુઓ જોઈ અને આપણને આનંદ થાય. પરંતુ દોસ્તો, આ એમ કહેવાય કે વનવગડો વીંધતા વીંધતા અત્યારે હું આવ્યો, આ બધા મેં દર્શન કર્યા તો મેં તમને પણ કરાવ્યા.